જો હું તમને એમ કહું કે એક અંધ વ્યક્તિની પાંચસો કરોડની કંપની છે અને તે તેના સીઈઓ છે, શું તમને માનવામાં આવશે ખરું? ચાલો આજે વાત કરીએ એવા એક વ્યક્તિ વિશેષ વિશે. આપની સાથે હું છું નીરવ વાઘેલા. આ હું વાત કરી રહ્યો છું શ્રીકાંત બોલાની, જે એક ભારતીય ઉદ્યોગપતિ છે અને બોલાન્ટ ઇન્ડસ્ટ્રીના સ્થાપક ચેરમેન. શ્રીકાંત બોલાનો જન્મ સાત જુલાઈ ઓગણીસો એકાણુંમાં આંધ્રપ્રદેશના માછલીપટ્ટનમના સીતારામપુરમ ગામના એક ખેડૂત પરિવારમાં થયો હતો. બોલાને જન્મથી જ બંને આંખે દેખાતું નહોતું. ત્યારે તેમના પેરેન્ટ્સને લોકો એવું કહેતા કે આ તમારા માટે કલંક છે, તમે આને મારી નાખો અને આ આગળ જતા કંઈ નહીં કરી શકે. છતાં તેમણે તેમના લાયકાત અને પ્રયત્નોની મદદથી બધા પડકારો પાર કર્યા અને આજે તેઓ એક સફળ ઉદ્યોગપતિના રૂપમાં ઓળખ પ્રાપ્ત કરી છે. શ્રીકાંત બોલામાં શરૂઆતથી જ નવું શીખવાની ઉત્સુકતા હતી અને તેઓ અભ્યાસમાં પણ ખૂબ સારા હતા, પરંતુ તેમની અભ્યાસ દરમિયાન અનેક પડકારોનો સામનો કરવો પડ્યો હતો. છતાં તેઓ દસમા ધોરણમાં સારા માર્કથી પાસ થયા, પરંતુ દસ પછી તેમને સાયન્સમાં અભ્યાસ કરવો હતો. નેત્રહીન હોવાને કારણે આગળ અભ્યાસ સાયન્સમાં કરવામાં તેઓને રોકવામાં આવ્યા, પરંતુ નિયતિને બીજું જ મંજૂર હતું. ત્યારબાદ તેમણે આ મામલો લઈને હાઈકોર્ટમાં અરજી કરી અને લગભગ છ મહિના પછી અદાલતનો ન્યાય તેમના પક્ષમાં આવ્યો અને તેમણે વિજ્ઞાન અને ગણિતમાં પોતાની બારમાનો અભ્યાસ પૂર્ણ કર્યો. અમેરિકાના એમઆઈટીમાંથી ગ્રેજ્યુએશનના અભ્યાસને પૂર્ણ કરી બે હજાર બારમાં બોલેન્ટ ઇન્ડસ્ટ્રીની શરૂઆત કરી. કંપનીની શરૂઆત શારીરિક વિકલાંગ લોકોને રોજગારી આપવાના ઉદ્દેશ્યથી કરવામાં આવી હતી. ફોર્બ્સ ઇન્ડિયાના રિપોર્ટ અનુસાર વર્ષ બે હજાર સોળમાં દેશના દિગ્ગજ ઉદ્યોગપતિ રતન ટાટાએ બોલેન્ટ ઇન્ડસ્ટ્રીમાં તપાસ કર્યા વિના મોટી રકમનું રોકાણ કર્યું હતું. બાદમાં કંપનીએ ઉત્તમ કામ કર્યું અને કોરોનાની મહામારી પહેલા એકસો ને ત્રીસ કરોડ રૂપિયાની આવક જનરેટ કરી. હાલમાં કંપનીના કુલ મૂલ્યો લગભગ પાંચસો કરોડ રૂપિયા છે. તો આવા જ સક્સેસફુલ પીપલની સ્ટોરી સાંભળવા માટે જોડાયેલા રહો વોઇસ ઓફ ડેના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.